હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? તો સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોમાં બધાને જય માતાજી. તો અત્યારે અત્યારમાં જો આપણે જવાનું છે દળું દાદા કોણ છે? જો મોટા બા આવી ગયા છે, જાય છે એ નાવા જાય છે ગોપનાથ, તમારે એક માળી વહી ગયા એટલે હા મારા મા અને મોટા બા બે અને સરુબેન જવાના છે સ્કૂલે, અને કાજલીબેન અમારે વહી ગયા છે ભાવનગર, એક્ઝામ છે એટલે એક્ઝામ દેવા ગયેલા છે, અને કોમલબેન વહી ગયા નિશાળે, અને આપણે જવાનું છે હવે ગામમાં, કારખાનાનું મુહૂર્ત છે એટલે તો જઈ અને દળું દળવાનું છે હારે. તો લઈ લીધું છે દળણું, ગામમાં દળાવવા જવું પડે વાડીઓમાં રહીએ એટલે, અને હારે જાવ છું દળણું દળાવતા આવું અને જવાનું મારે જોઈ જતું ભાઈ દાદાને ઘરે ઘંટી છે પણ ત્યાં છે ને ખાલી આમાં ઘઉં જ દળાવી, બાકી બાજરો ને એવું તો ગામમાં જ દળાવી, કારણ કે એ ઘંટી ઓલી ડબ્બા ઘંટી છે એમાં એવડું બાજરા દળણું ફાવતું નથી ઘેરે કોઈને, એટલે ગામમાં દળાવવા જવું પડે. હેલો ફેમિલી, તો પોગી ગયા છીએ કારખાને અત્યારે. અત્યારમાં આપણે જોવા આ બધા જોવા અમારા બાવ કાકા
કોણ છે?
વિડીયો શરૂ છે, વ્લોગ શરૂ છે, જોવા બધાને રૂબરૂ કરાવવું આ બાવ કાકા અમારા. હા જો નરેશભાઈ, કેમ છે ગણેશ શેઠ?
આજે આપણું મુહૂર્ત થયું છે.
મજા મજા.
પપ્પુભાઈ
એને બહુ ભી હતી એટલે અત્યારે ગમવા મળ્યા.
એવું છે? કેમ અમારા સોમ બાપુ જોવા, આ જોવા કિશોર બાપુ કેમ છે ભાઈ ઉભા છે?
આ કિશોર બાબુ, મંદર થોડાક શેઠ પાસે વયો હતા.
એવું છે? હાલો શેઠ પાસે જઈ આવીએ આપણે. આ જો અમારા ભરત શેઠ.
એટલે અગિયાર દિવસ હોય. ડોહી મને અગિયાર દિવસ નાનો બાર.
બરોબર. બતાડજો પછી કેવા આવે. એમનું થોડુંક મોઢું આવવા દે. બસ, ધીમે ધીમે ઉપર કર.
એક હીરો મેં એક હીરો બનાવ્યો છે મુરીદનો પહેલો સંજયભાઈ, એક હીરો મેં બનાવ્યો છે, બહુ સારો બનાવ્યો છે.
હા કેવો બનાવ્યો? લે હાલે,
મંદિરનો માહોલ છે પણ થોડોક કામ બનાવીએ એટલે આપણું હાલ્યું જાય,
ના ના સાચી વાત છે, પણ મંદિર હતો એટલે મોડું કારખાનું શરૂ થયું, નકર તો વહેલા થઈ જાય.
જેમ હાલ્યું એમ.
કા
હા, એટલે આયા ઉતારેલા, આયા
લે હાલે દક્ષિણા
પૈસા આવે
મુહૂર્ત નો છે.
શેઠ જો દક્ષિણા આપે હો બધાને અગિયાર અગિયાર રૂપિયા.
પપ્પુભાઈ લઈ લેજો.
આપણે દક્ષિણા આવી ગઈ જો.
મુહૂર્તના પેંડા ખાવી.
હા મુહૂર્તના આ પૈસા હવે હાચવીને રાખવાના જો. તો ફેમિલી રિટર્ન આવી ગયા છે આપણે બીજી વાડીએ, કારણ કે ઘઉંમાં પાણી વાળવાનું છે અને કારખાનું મેં મુહૂર્ત કરી નાખ્યું, તો હવે અહીંયા પાણી વાળવાનું છે એટલે મોટર શરૂ કરી દઈએ. સાફ તૂટલી છે અહીંયા તો લાકડેથી ફોફો મારી દેવાનું થઈ જાય મોટર શરૂ આપણી.
તો જો હોદમાં પાણી આવી ગયું છે અને આપણે હવે પાંચતા પાંચતા ચડાવીને ઉપડીએ. ચપ્પલ અહીંયા કાઢવા પડશે કારણ કે આ પાટી હજી પાવાનું છે. આ ધોરિયો તો ઢાળ બહુ છે એટલે ધોવાય વધારે જાય છે એવું છે. પપ્પા પાણી વાળે છે અમે જો. પપ્પા તો વહેલા વી આવ્યા હતા સવારમાં, નવ વાગે લાઇટ આવે કે એટલે નવ વાગ્યા પહેલાં વી આવ્યા હતા, એટલે પોણા નવ વી આવ્યા હતા, નીકળી ગયા ઘરે. આ પડ્યો છે પાવડો આપણો, નવા ચડાવી દઈએ પાંચ થાય. પાણી આવશે ધોરિયામાં કાંઈ ઘા. સમ્રાટા બોલાવા કેવું હાલે? ફાસ અલગ ધીમું હાલે? ધીમું હાલે. આમાં તો ફાસ હાલતું જો. એક પાટી પી ગયું છે તો રો ભરાઈ ગયો ફૂલ. જરાક વધારે આવ્યું હોત તો ફૂટી જાત. આ ગુણિયા મૂકવા પડે, નકર છે ને બહાર ધોવાઈ જાય અને વાંક પડે ન્યાય તે. જો આવી રીતે ગુણિયા ગોઠવવા પડે, નકર ધોવાઈ જાય. અને આ ટાળ વધારે છે. તો હવે જો છેલ્લા રફમાં પાણી જાય છે, આ એક બાકી રૂ, પછી આવડું આડું પાવાનું છે અને પછી આપણે વહી જવાનું છે ઘરે. અને બપ્પાની આકડી જે બાકી છે એટલે એ હજી ઘડીક વાર છે. તો ફેમિલી પોગી ગયા છે ઘરે અને ઘરે આજ કોઈ છે નહીં એટલે જો અને જમવાનો ટાઈમ થઈ ગયો છે, હવે જમી લઈ. જમવામાં તો તુરિયાનું શાક છે, છાશ, રોટલી, મરચું. આ કોઈ છે નહીં એટલે ઘરમાં ને ઘરમાં જમવા બેસી ગયો. તો ફેમિલી ખાઈ પીને ઉપડ્યા છે હવે ભેંસ લઈને અને સારવા જવું જોઈએ. દાદાનો છોકરો ગયેલો છે બહાર, પછી પાછા એ જાય સારવા. તો ભેંસ છોડી નીચે ગયા ગયા હવે ઘડીક એટલામાં ને એટલામાં સારી ત્યાં દાદાનો છોકરો આવી જાય.
તો આ ફેમિલી દાદાનો છોકરો આવી ગયો છે માલ સારો, અને હવે આપણે જઈશું ઘરે. તો ઘરે કોઈ છે નહીં એટલે બધું કામ કરવું જોઈએ. તો આ ફેમિલીમાં આવી ગયા છે, ગયેલા હતા ગોપનાથ. તો લાવ્યા છે બબલા, બનાવી નાખવા છે સા. તો સા ઠપકારીએ. અને પપ્પા તો હજી ગયેલા છે પાણી વાળવા, કારણ કે લાઇટ વહી ગઈ હતી, લગભગ બે કલાક જેટલી લાઇટ વહી ગઈ, એટલે ચાર પાંચ પાટિયા બાકી હતા એ હજી પી નહીં રહ્યા, એટલે હવે પી જાય પછી આવશે એ.
મારા બે
કા સરું? આમાં સરું બેને વી આવ્યો તો
દરિયા વેળે નથી આવી.
કેમ?
સાડા ત્રણે દરિયો ભરાણો તત બધા બહાર આવી ગયા.
લે લે પડ ને
આ તો ઓલા થઈને
ધાણી ખાઈ ધાણી સાય રે.
વચમાંથી ડેબુ કાપી નાખું.
આ તો થઈને જેવું કરે
એ એ તો જો આ ભાગ લેવા
એમ એ સરસ. આ તો ટમેટા મરચાં નાખીને કોથમરી મરચાં.
એ બબલા સિવાય બીજો શું ભાગ હોય?
કેટલો આઈસે બંધ બધું સારું થાય.
હવે પણ આપણે તો બધા તમે ટેમ્પલ નતો જા
તારા જલસો છે, ઘડી કાન ઘડી કાન. બબલા હોય તો બીજું કઈ ખાય જ નહીં.
બનાવ હિસ્સા બનાવ બાકી છે આટલો તો પછી સાદા ટમેટા, ડુંગળી, મરચાં અને કોથમરી.
શું નાખીને બનાવવાનું?
તો ફેમિલી આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈને જો કપડાં બદલાવીને કપડાં પહેરી લીધા. અને હવે અમારા કોમલબેન અટાણ જો બનાવે ચને જોર ગરમ. હમણાં નાસ્તો કર્યો હતો થોડીક વાર પહેલાં, હવે પાછો નાસ્તો કરવાનો છે. ડુંગળી સુધારે છે, ટમેટા, મરચાં અને લીંબુ ઉપર નાખી દે અને ચણા જોર ગરમ દેશી આપણે.
હું કેટલા વ્યક્ત રહેશે જો.
કોમલબેન બકાલું સુધારે ને ત્યાં આપણે છે ને લીંબુડી લીંબુ તોડી આવી, ઘરની જ લીંબુડી છે આપણે, એટલે દેખાતાય નહીં અત્યારે લીંબુ. અહીં છે એક નાનું એવું છે પણ હાલ છે, બીજું હું તોડ લઈ. હાલે મોળીને એક લીંબુ નાખી દે. કોથમરી નથી એક, કોથમરી હોય તો બહુ મજા આવે. બસ એ બહુ તીખું ને કરવું.
આખો હજી નાસ્તો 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 બીજી વાત.
સરુબેન ને એ તો ઝપટ બોલાવવા માંડ્યા. કેવા બેન, હારા બેના?
હું બનાવું થાળ બને ને.
હારા હે શું?
હમ તો સાચી ખાય.
મરચું થોડુંક વધી ગયું એમ છે.
મારે જોવાનું.
આપણે જ તો કરી લઈએ બીજું હું.
સારો બેન હો, મસ્ત છે. બપ્પા આવી ગયા જો હવે.
એટલું બધું મોડું ખાવાનું હોય, ત્રણ વાગે થોડું કઈ ખાવાનું હોય.
એ બેન, તારા હાથ બહુ ટાટા છે.
થાકી ગયા ને? પી ગયું જરા અધૂરું રહ્યું કે?
બપોરે ત્રણ વાગે ખાધું.
અધૂરું હું રે, વજીને ગયું છે.
તો ફેમિલી, આજનો વીડિયો અહીં લગી જ રાખીએ. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક ને શેર સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. મળીએ પછી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, જય માતાજી.